નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરમાં ભુવાઓ પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે vadodara શહેરના પૂર્વ વિસ્તાર ન્યૂ વીઆઈપી રોડ પર વધુ એક વખત ભૂવો પડ્યો છે. vadodara શહેરમાં અવારનવાર ભૂવા પડવાના સિલસિલા યથાવત જોવા મળે છે, તેવામાં vadodara શહેરના પૂર્વ વિસ્તાર ન્યૂ વીઆઈપી રોડ પર આવેલ જીઓ પેટ્રોલ પંપ પાસે 10 દિવસ પહેલા પણ આ જગ્યાએ એક ભૂવો પડ્યો હતો. ફરી એક વખત એ જ જગ્યા પર ફરી ભૂવો પડ્યો છે.
સમસ્યા હતી.
કહેવાતી અને કાગળ પરની સ્માર્ટ સિટી vadodara શહેરનો પૂર્વ વિસ્તાર છે. ન્યૂ વીઆઈપી રોડ ઉપર જીઓના પેટ્રોલ પંપ પાસે 10 દિવસ પહેલાં જ આ જ જગ્યાએ ભૂવો પડ્યો હતો. ખબર નહીં પોતાની એસી કેબિનમાં બેસી અને કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓને મિલીભગતના કારણે એમનો આ ભ્રષ્ટાચારનો ભૂવો આજે ફરી એકવાર પ્રગટ થયો છે. તાત્કાલિક ધોરણે જો એનું રિપેરિંગ થયું હોય અને 10 જ દિવસમાં જો પાછો એની એ જ જગ્યાએ ભૂવો પડે તો એમને કયા પ્રકારની કામગીરી કરી હશે એ તો હવે એ અધિકારી જાણે કે ભગવાન જાણે. એક તરફ vadodara શહેર પાણીના પૂરથી અસરગ્રસ્ત હોય, એમાં જ લોકોએ માંડ માંડ પોતાનો જીવ બચાવ્યો હોય, ત્યારે કોર્પોરેશનના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના પાપના કારણે આ ભ્રષ્ટાચારના ભૂવામાં હવે શું વડોદરાવાસી પડશે એની રાહ જોઈ રહી છે. અમારી સ્પષ્ટ માંગ છે કે જે પણ કોઈ કામગીરી કરે છે એને યોગ્ય કામગીરી કરે, એની ઉપર કોર્પોરેશનના અધિકારીઓ અને ચૂંટાયેલા પાંખના પ્રતિનિધિઓને અંકુશ રાખવાની જરૂર હોય, એમની પર દેખરેખ રાખીને કામ કરવાની જવાબદારી એમની હોય. આ મેયરશ્રીનો વિસ્તાર છે, જો મેયરશ્રીના વિસ્તારમાં જ આ પ્રકારની લાલિયાવેડી ચાલતી હોય તો vadodara શહેરના બીજા વિસ્તારોની હાલત શું હશે એ આના ઉપરથી આપણે જાણી શકીએ છીએ. અમારી સ્પષ્ટ માંગ છે કે તાત્કાલિક ધોરણે આ ભુવાને પૂરવામાં આવે અને વ્યવસ્થિત કામગીરી કરવામાં આવે. તેજસ બ્રહ્મભટ્ટ, શિવસેના vadodara શહેર ઉપપ્રમુખ.